Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
દ્વારકા જિલ્લામાં ફરી એકવાર મુસ્લિમોનો આતંક સામે આવ્યો છે. લવ જિહાદ અને છેડતી બાજમાં મુસ્લિમને કાયદાનો ડર જ ન હોય તેવું લાગી રહ્યું છે. ખંભાળિયા પંથકમાં સગીરાની છેડતી નહીં કરવા સમજાવવા જતા સગીરાના પિતા પર ચાર મુસ્લિમોએ કર્યો હુમલો. સગીરાની છેડતી કરવા સબબ મુસ્લિમ યુવાન સહિત ચાર શખ્સો સામે ખંભાળિયા પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. પંદર વર્ષીય નાબાલિગ દીકરી અને અભ્યાસ માટે અપડાઉન કરતી હોય તે સમયે મુસ્લિમ યુવાને છેડતી કરતો હતો. સમગ્ર ઘટના અંગે સગીરાના પિતા તેમજ તેના મોટા ભાઈ મળીને મુસ્લિમ યુવાનને સમજાવ્યો હતો. ત્યારબાદ આરોપી મુસ્લિમ સમીર સલીમ સૈયદ ઉશ્કેરાયો હતો અને ચાર શખ્સોને સાથે રાખીને ફરિયાદીના ગેરેજ ઉપર લઈને ફરિયાદીને લાકડી, ધોકા, પાઇપ જેવા હથિયારો વડે માર મારવામાં આવ્યો. ખંભાળિયા પોલીસે ચાર આરોપીની અટકાયત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.
ખંભાળિયા તાલુકાના એક ગામમાં અ, પોક્સો હેઠળ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે. અ, ફરિયાદની ટૂંક વિગત એવી છે કે જે ભોગ બનનાર છે એ સ્કૂલમાં ભણે છે અને છેલ્લા છ એક મહિનાથી જે આરોપી છે એ ભોગ બનનારનો પીછો કરતો હોય અને એના પરિચયમાં હોય. તો ભોગ બનનારે એમના ફેમિલીને વાત કરી કે આવું ચાલી રહ્યું છે, એટલે એનું જે ફેમિલી છે એમણે અ, જે આરોપી છે એમના ફેમિલીનો સંપર્ક કરેલો હોય અને એમને સમજાવવાનો પ્રયત્ન પણ કરેલો હોય. પણ જ્યારે એ લોકો સમજાવવા ગયા હોય ત્યારે ત્યાં આગળ એમના ઘરે જે આરોપીનું ફેમિલી છે એમના દ્વારા ભોગ બનનારના ફેમિલીવાળાને માર મારવામાં આવેલ હોય, પાઇપ વડે એમના ઉપર હુમલો પણ કરવામાં આવે છે. અ, પોલીસને આમાં આ બાબતની જ્યારે જાણ થાય છે તો પોલીસ દ્વારા આ અંગે બે ગુના દાખલ કરવામાં આવે છે. એક ગુનો પોક્સો હેઠળ દાખલ કરવામાં આવે છે અને બીજો મારામારીનો ગુનો દાખલ કરવામાં આવે છે. પોક્સો હેઠળ જે ગુનો છે એમાં પોક્સોની કલમ બાર તથા બીએનએસની કલમ સેવન્ટી એઇટ એક હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે. જે ચારેય આરોપીઓ છે એમના નામ સમીર સલીમભાઈ શામદાર, ઇબ્રાહીમભાઈ ઉર્ફે ભોલો સલીમભાઈ શામદાર, અજીતભાઈ ઇબ્રાહીમભાઈ શામદાર તથા અમીરભાઈ સલીમભાઈ ફકીર. આ ચાર આરોપીઓ છે. ચારે ચાર પોલીસ હિરાસતમાં છે. આગળ આ બાબતની તપાસ ચાલી રહી છે. તેમના વિરુદ્ધ એક અલગથી પણ બીએનએસની કલમ એકસો પંદર બે, એકસો સત્તર બે તથા ચોપન હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
Matrubhumi News સાથે જયદીપ લાખાણી, દ્વારકા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.